લોકસભા બેઠક પર ભાજપના મહિલા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને પ્રચારમાં ગામે ગામ અભૂતપૂર્વ આવકાર સાંપડી રહ્યો છે, જેમાં વાવ પંથકમાં પ્રચાર માટે આવેલ ડોક્ટર રેખાબેનનું ચોખાની ઉછામણી કરી તેમજ પરંપરાગત ગીતો ગાઈને ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. Banaskantha લોકસભા બેઠક પર ભાજપ દ્વારા બનાસ ડેરી આદ્ય સ્થાપક સ્વર્ગવાસ ગલબાભાઈ પટેલની પૌત્રી રેખાબેન ચૌધરીને ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવતા જિલ્લાના પશુપાલકો સહિત તમામ સમાજોમાં આનંદની લાગણી છવાઈ છે. ચૂંટણી પ્રચાર તેમજ લોકસંપર્કમાં ડોક્ટર રેખાબેનને ગામે ગામ અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડી રહ્યો છે, જેમાં વાવ પંથકમાં ગામોમાં રેખાબેને પ્રચાર કરવા જતા અહીં લોકોએ ઢોલ નગારા સાથે ચોખાની ઉછામણી કરી અને પરંપરાગત ગીત ગાઈને એમનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. આવા ભવ્ય સ્વાગતને લઈ પ્રચાર યાત્રાના ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા હતા. ડોક્ટર રેખાબેને સભાને સંબોધતા કીધું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના તાકાતથી ચૂંટણી લડવાની હોય છે. અહીંયા બસેલા મારા વડીલો, તમે પોતે જ ઉમેદવાર છો એમ સમજી જવાબદારી ઉપાડી લેજો. તમારા બધાએ કમળ બની કમળ ખીલાડવાના છે. તે સાથે તેમણે જિલ્લાનો વિકાસ કરવાની નેમ વ્યક્ત કરી હતી અને ચૂંટણીમાં ભાજપનો દરેક કાર્યકર Banaskantha બેઠકનો ઉમેદવાર હોવાનું જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની તાકાતથી ચૂંટણી લડાતી હોય છે. કોઈ એક રેખાબેનની તાકાત નથી કે આટલી મોટી લોકસભાની ચૂંટણી લડવી, પણ અહીંયા બેઠેલા દરેક મારા વડીલો, તમે પોતે જ ઉમેદવાર છો એમ સમજી અને જવાબદારી ઉપાડી લેજો. અને તમે તમારે જ ચૂંટણી લડવાની છે, તમારે જ જીતાડવાની છે, તમારે બધાને કમળ બની અને કમળ ખીલાડવાનું છે.